નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. રામ મંદિર માટે ધ્વજદંડ બનાવનારની સાથે બારોબાર લોન લઈ છેતરપિંડી કરનારની પોલીસે ધરપકડ કરી છે. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના આર્થિક ગુના નિવારણ શાખામાં રામ મંદિર માટે ધ્વજદંડ બનાવનાર ભરત મેવાડાએ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદમાં જણાવ્યું હતું કે આશ્રમ રોડ પર સ્થિત જમીન પર તેમની જાણ બહાર બારોબાર 5 કરોડ 90 લાખની લોન લેવામાં આવી છે. ત્યારે પોલીસે છેતરપિંડીની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી. પોલીસની તપાસમાં ભરત મેવાડાની જાણ બહાર પિયુષ ગોંડલિયા અને મુક્તાબેન ગોંડલિયાએ ખોટા દસ્તાવેજ ઊભા કરી લોન લીધી હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે પોલીસે પિયુષ ગોંડલિયાની ધરપકડ કરી હતી.
ક્રાઇમ બ્રાન્ચની અંદર 27/2023 ગુના નંબરથી ગુનો રજીસ્ટર કરવામાં આવે છે, જેમાં ફરિયાદી ભરત દેવચંદભાઈ મેવાડા પોતાની જે વાડજ ગામમાં પ્રોપર્ટી આવેલી છે, તે પ્રોપર્ટીનું ખોટું સર્ટિફિકેટ બનાવી અને બેંક ઓફ મહારાષ્ટ્ર બોમ્બેની અંધેરી બ્રાન્ચમાંથી અલગ અલગ બે વાર લોન લઈ કુલ 5 કરોડ 90 લાખની લોન લઈ અને છેતરપિંડી કરવામાં આવેલ છે. જે અનુસંધાને આરોપી પિયુષ ધનજીભાઈ ગોંડલિયાની ધરપકડ કરવામાં આવેલી છે અને તેને ધરપકડ પૂછપરછ દરમિયાન પોતે કબૂલાત આપેલ છે કે આ લોન તૈયાર લોન પાસ કરાવવા માટે પોતાની માતાના નામનું ખોટું સેલ્ફ સર્ટિફિકેટ બનાવડાવેલું અને બેંક ઓફ મહારાષ્ટ્રમાં મુંબઈ છે અને લોન પાસ કરાવડાવેલું. આ તમામ ડોક્યુમેન્ટ જે બનાવવામાં અને તમામ લોન પાસ કરાવવામાં સૌથી વધારે અગત્યનો ભાગ નિલેશ ધનજીભાઈ પટેલના ભજવેલ હોવાનું પોતે પિયુષ ધનજીભાઈ ગોંડલિયાએ કબૂલાત આપેલ છે.
Bureau report, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.